મારું નામ PJ Mehta, chief engineer, પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ આખા સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજ પુરવઠો 62 લાખ ગ્રાહકોને, ઔદ્યોગિક, રહેણાંક હેતુના, કોમર્શિયલ હેતુના ગ્રાહકોને વીજ પુરવઠો પૂરો પાડે છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપનીમાં ટોટલ 11 કેવી લાઇન 2.5 લાખ કિલોમીટર અને એલટી લાઇન 1 લાખ કિલોમીટર આવેલી છે અને 11 લાખ ટ્રાન્સફોર્મરથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની ગ્રાહકોને સતત વીજ પુરવઠો મળી રહે અને વીજ પુરવઠો એવી વસ્તુ છે કે રાષ્ટ્રના વિકાસ અને દેશના લોકોના ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે સતત વીજ પુરવઠો જરૂરી છે. ત્યારે આ સતત વીજ પુરવઠો મળી રહે તેના માટે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ સતત પ્રયત્નશીલ છે અને એના માટે હાલમાં medium voltage cover conductor, MVCC કંડક્ટરમાં ખુલ્લા વાયરોમાંથી રૂપાંતરિત કરી અને એમવીસીસી જે ઇન્સ્યુલેટેડ કેબલ છે તેનાથી વીજ પુરવઠો લોકોને સતત મળી રહે તેના માટે વાયરો બદલવામાં આવી રહ્યા છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા ટોટલ 21,000 કિલોમીટર એમવીસીસી કંડક્ટર હાલમાં લગાવી દીધેલ છે. સરકારશ્રીની આરડીએસએસ સ્કીમ હેઠળ આ કામ ચાલુ છે. તેમજ સિસ્ટમ ઇમ્પ્રુવમેન્ટ સ્કીમ હેઠળ 2400 કરોડના ખર્ચે આગામી 3 વર્ષમાં 90,000 કિલોમીટરથી પણ વધારે એમવીસીસી કંડક્ટર બદલવામાં આવશે. ખુલ્લા વાયરોની જગ્યાએ આ વાયરો નાખવામાં આવશે.